વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા માર્ગ પર ડભોઈની સરિતા સોસાયટી પાસે એક રેલવે ઓવરબ્રિજનું રૂપિયા ચાલીસ કરોડને ખર્ચે પાછલા પાંચ વર્ષથી નિર્માણ થઈ ગયું છે, ત્યારે તેના તેમનાથી નીકળી ગયેલા સળિયાઓને લઈને કામની ગુણવત્તા પર સવાલ ઊભા થયા છે. આઠ આઠ વાર જુદી જુદી ક્ષતિઓના કારણે આ બ્રિજને વારંવાર બંધ કરી સમારકામ પણ કરવામાં આવ્યું હતું. ત્યારે હવે રેલવે તંત્રને પણ બી બ્રિજનો મધ્ય ભાગ રેલવે પર તૂટી પડે તો મોટો અકસ્માત સર્જાય તેમ છે, જેને લઈ રેલવેના અધિકારીઓએ બ્રિજના સર્વેની કામગીરી હાથ ધરી જરૂરી સૂચનો કરાયા છે. તો બ્રિજનો એક ભાગ તૈયાર થયા બાદ વાહન વ્યવહાર ચાલુ કરાયો હતો, પરંતુ જ્યારથી નિર્માણ થયું ત્યારથી જ લીપાપોતી કરવાનો વારો આવ્યો છે. હવે મધ્ય ભાગમાં અતિશય ખાડા ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા માર્ગ પર જોવા મળી રહ્યા છે. ડભોઈના સરિતા ઓવરબ્રિજ જ્યારથી તૈયાર થયો છે ત્યારથી જ વિવાદોમાં ઘેરાયેલો છે. ક્યારેક નીચેની બેરિંગો ખસી જતા બ્રિજના બે ભાગ પડી ગયા હોય તો ક્યારેક બ્રિજમાં તિરાડો પણ જોવા મળી છે. અને હાલ ચોમાસા દરમિયાન તો રેલવે પરથી પસાર થતો મધ્ય ભાગ કે જે રેલવે તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવે છે તે મધ્ય ભાગ પર જ મોટા ગાબડા પડી ગયા છે, તે પણ સ્લેબમાં નાખેલા સળિયાઓ સુધા બહાર આવી ગયેલ જોવા મળ્યા. ત્યારે આવા સંજોગોમાં માર્ગ પરના રાહદારીઓ માટે ફરી એકવાર ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડશે તે બાબત પણ સનાતન સત્ય છે. હવે જોવાનું રહ્યું કે રેલવે તંત્ર બાજુમાં બનેલ નવીન બ્રિજ કેટલો વહેલી તકે શરૂ કરી કેટલી વહેલી તકે વિવાદિત બ્રિજનું કામ શરૂ કરી કેટલા સમયમાં પૂર્ણ કરે છે અને મુક્તપણે વાહન વ્યવહાર ક્યારે શરૂ થાય છે તે તો જોવું રહ્યું. ફકીરા ખત્રી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.